કિસાન, હું આપનો Jadeja Shaktisinh, Laksh gau farm YouTube ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોને આવકારું છું. સૌ પ્રથમ દરેક ખેડૂત મિત્રોને છવ્વીસમી જાન્યુઆરીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આજના પવિત્ર દિવસે આપ જોઈ રહ્યા છો અમારી લક્ષ ગૌ ફાર્મની ગૌશાળા, અમારી દેશી ગૌવંશ છે અને આપ જે જોઈ રહ્યા છો એ અમારું દેશી ગૌવંશનું ગોબર, કે જે આપને ખ્યાલ છે દેશી ગાયનું જે ગોબર છે એમાં અસંખ્ય પ્રકારના એવા સૂક્ષ્મ જીવો છે, બેક્ટેરિયા છે કે જે આપણી જમીનને જીવંત બનાવે છે, મજબૂત બનાવે છે. એવું કહી શકાય ને કે જમીનને ફળદ્રુપ બનાવતું જે કાચું સોનું કહી શકાય એવું જે આ ગાયનું છાણ છે. અત્યારે અમે અહીં વ્યવસ્થિત રીતે એનું ગોઠવણી કરી છે. છાણને છૂટું પાડી અને ફેલાવી અને એને અમે સૌપ્રથમ ઠંડુ પાડશું. ઠંડુ પડી જાય પછી એના ઉપર અમે જીવામૃતનો સ્પ્રે કરશું, જીવામૃત એમાં નાખશું. ત્યારબાદ કમ્પોસ્ટ માટેના બેક્ટેરિયાનો ઉપયોગ કરશું. મહિના દેવો મહિના દિવસ જેવો સમય થઈ જાય પછી આ જે છાણ છે એમને આપ જે જોઈ રહ્યા છો મારા જે વર્મી બેડ છે એમાં અમે નાખશું. આજે વર્મી કમ્પોસ્ટ મારો જે યુનિટ છે એ યુનિટમાં સૌપ્રથમ જે અમારા બેડ છે એમાં અમે સૂકો કચરો નાખીએ છીએ. સૂકો કચરા પછી જે આ ગોબર અમે તૈયાર કરીએ છીએ પચીસથી ત્રીસ દિવસની અમે સૌપ્રથમ એમાં પ્રોસેસ કરીએ છીએ. પ્રોસેસ કરી અને પછી એ ગોબર અમે અમારા વર્મી બેડમાં નાખીએ છીએ. વર્મી બેડમાં નાખી દીધા પછી એના ઉપર અળસિયા છોડીએ છીએ અને અળસિયા છોડી અને પાણી આપી અને પછી એના ઉપર શણના કોથળાઓ છે એ ઢાંકી દઈએ છીએ અને પછી પચાસથી સાઠ દિવસે એક ઉત્તમ પ્રકારનું જે ખાતર છે તૈયાર થતું હોય છે અને એ જે ખાતર તૈયાર થઈ જાય એને વ્યવસ્થિત ચારી અને એમાંથી જે કાંકરાઓ છે એ બધું અલગ પાડી અને એમાં એનપીકે છે એ ઉપરાંત જમીનજન્ય રોગો ન આવે એ માટેના ઉપયોગી બેક્ટેરિયા છે એને મિશ્ર કરી અને અમે કિલો, પાંચ કિલો, ચાલીસ કિલોના પેકિંગમાં બેગો પેકિંગ કરતા હોઈએ છીએ. તો આવી રીતે આજે અમારું સંપૂર્ણ ખાતર બનાવવાની જે પદ્ધતિ છે એ આપ જોઈ રહ્યા છો અને આગળ પણ અમે આપને અમારી જે ખાતર બનાવવાની જે પ્રોસેસ છે એમના વીડિયો છે અમારી યુટ્યુબ ચેનલ ઉપર મૂકતા રહીશું. જય જવાન, જય કિસાન.